નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, ભલે ગમે તે થઈ જાય પર નિર્જળા એકાદશીના દિવસે માત્ર આ એક વૃક્ષને સ્પર્શ કરી લેજો તો તમારા ઘરમાં એટલી બધી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી નહીં શકો. વિશ્વાસ ન હોય તો તમે જાતે જ એકવાર આ ઉપાય કરીને જોઈ લેજો. આજે આપણે એક નવા ચમત્કારી વૃક્ષ વિશે વાત કરવાના છીએ કે જે વૃક્ષ પર સ્વયં ધનની દેવી માતા લક્ષ્મીનો વાસ છે. જો તમે યોગ્ય સમયે, યોગ્ય મુહૂર્તમાં, યોગ્ય વિધિ અનુસાર નિર્જળા એકાદશીના દિવસે માત્ર આ વૃક્ષને અડીને ઘરે પાછા આવી જાઓ છો તો તમારી ગરીબી, દુઃખ, કષ્ટ બધું જ સમાપ્ત થઈ જશે. જન્મ જન્માંતરની ગરીબી તત્કાળ દૂર થઈ જશે. તમારું ભાગ્ય સાતમા આસમાને પહોંચી જશે. તમે જ્યાં તમારું ભાગ્ય સાતમા આસમાને પહોંચશે, તમે જ્યાં જશો દોલત તમારી પાછળ પાછળ આવવા જ લાગશે. તેના માટે તમને વિનંતી છે કે વિડીયોમાં છેલ્લે સુધી જોડ્યા રહેજો. જો તમે સંપૂર્ણ જોવાથી જ આ ઉપાયનો લાભ તમને મળશે, તેથી જ આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. આજે આ વિડીયોને અધવચ્ચે છોડીને જતા રહેશો અથવા તો કાપી કાપીને જોશો તો તમે તમારા જીવનમાં ક્યારેય સફળતા નહીં મેળવો. કારણ કે મિત્રો, આ વિડીયોમાં અમે તમને એક એવા વૃક્ષ વિશે જણાવશું કે જેને માત્ર સ્પર્શ કરવાથી માતા લક્ષ્મીની કૃપા તમારા પર એવી થશે કે તમારા ઘરમાં એટલી સુખ સમૃદ્ધિ આવશે કે તમે તેને સંભાળી પણ નહીં શકો. તો તમારા ફાયદા માટે આ વિડીયોને સંપૂર્ણ જોઈ લેજો. ચાલો જાણીએ કે એવું કયું ઝાડ છે કે જેને નિર્જળા એકાદશી પહેલાં સ્પર્શ કરવાનું છે. એ સંપૂર્ણ માહિતી વિશે જાણીએ તે પહેલાં કમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ અને જય માતા લક્ષ્મી જરૂરથી લખી દેજો. સાથે જ આ વિડીયોને લાઇક કરી ચેનલ પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, જો વાત એવી છે કે અમારું કામ તો માત્ર સલાહ આપવાનું છે, ફક્ત સલાહ આપી શકીએ અમે તો ફક્ત. તમે એ માનો કે ન માનો તમારી મરજી છે, પણ ભક્તો એ વાત જરૂર કહીશ કે જો તમે આ વાત માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે. આ વિડીયો અંત સુધી જોયા પછી તમને કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે. આગળ તમારી મરજી, તમે પોતે જ એટલા સમજદાર છો. તો મિત્રો, હિન્દુ સંસ્કૃતિમાં અનેક પ્રકારની પૌરાણિક માન્યતાઓ, મહત્વ ન્યાય તમને આવ્યું છે કે ઘણા એવા વૃક્ષો અને આપવામાં આવ્યું છે કે છોડ છે જેને દેવવૃક્ષ કહેવામાં આવે છે અને તે અત્યંત શુભ પણ માનવામાં આવે છે. પ્રકૃતિમાં ઉપસ્થિત ઘણા એવા વૃક્ષો અને છોડ છે જે આપણા જીવનમાં ચાલી રહેલી સમસ્યાને દૂર કરે છે. ખાસ વાત એ છે કે વૃક્ષો અને છોડની લોકો માત્ર પૂજા જ નથી કરતા, પરંતુ તેનો ઔષધીય તરીકે પણ ઉપયોગ કરે છે. આ બધી પ્રકારની બીમારીઓને સાજી કરે અને વેદ પુરાણમાં પણ અનેક પ્રકારના વૃક્ષો અને છોડનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
આપણા હિન્દુ ધર્મમાં માતાજીના અનેક સ્વરૂપોનું વર્ણન કરવામાં આવ્યું છે, જેમાં વૃક્ષોને પણ માતાજીના સ્વરૂપ તરીકે ગણવામાં આવે છે. તો આજે હું તમને એવા વૃક્ષ વિશે જણાવીશ કે જેને નિર્જળા એકાદશીના દિવસે સ્પર્શ કરવું અત્યંત શુભ અને લાભકારી માનવામાં આવે છે. મિત્રો, સ્પર્શ કરવાથી શત્રુ દોષ, ઋણ તેને માત્ર સ્પર્શ કરવાથી જ દોષ દૂર થઈ જાય છે અને બધું જ સમાપ્ત થવા લાગે છે. તો મિત્રો, નિર્જળા એકાદશીને ભીમ એકાદશી અથવા તો કેરી એકાદશી પણ કહેવામાં આવે છે. હિન્દુ ધર્મમાં એકાદશીનો દિવસ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે કરેલા કોઈ પણ ઉપાય વ્યર્થ નથી જતા અને ચોક્કસ રીતે શુભ ફળ આપે છે. પ્રિય મિત્રો, સૌપ્રથમ તમને નિર્જળા એકાદશી વિશે થોડી માહિતી આપીએ. નિર્જળા એકાદશીને ભીમસેની એકાદશી પણ કહેવાય. એવું કહેવાય છે કે પાંડવોમાં સૌથી શક્તિશાળી ભીમે નિર્જળા એકાદશીનું વ્રત રાખ્યું હતું. આ પાછળની માન્યતા એવી છે કે ભીમે મોક્ષ મેળવવા માટે આ વ્રત રાખ્યું હતું, ત્યારથી જ તેને ભીમસેની એકાદશી પણ કહેવામાં આવે છે. વર્ષમાં કુલ બાર એકાદશી હોય છે અને તેમાંથી સૌથી મહત્વપૂર્ણ એકાદશીને નિર્જળા એકાદશી માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આ એક વ્રત રાખવાથી બધી જ એકાદશીઓના વ્રત જેવું જ ફળ મળે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે અન્ન અને પૈસાનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, આમ કરવાથી પૈસાની કમી નથી રહેતી અને મિત્રો, ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ રહે છે. તેથી જ નિર્જળા એકાદશીનું વ્રત અને દાન બંને ખૂબ જ મહત્વપૂર્ણ છે. વર્ષ બે હજાર પચીસમાં આ વ્રત છ જૂનના દિવસે મનાવવામાં આવશે. આ વ્રત જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિએ રાખવામાં આવે છે. હવે વાત કરીએ કે વ્રતની તારીખ અને સમયની. એકાદશીની તિથિ શરૂઆત છ જૂન રોજ બપોરે બે વાગ્યા પંદર મિનિટે શરૂ થશે અને સમાપ્ત સાત જૂન બે હજાર પચીસના રોજ સવારે ચાર વાગ્યા સુડતાલીસ મિનિટે. ઉદય તિથિ મુજબ આ એકાદશીનું વ્રત છ જૂનના રોજ ઉજવવામાં આવશે. પૂજા માટે સૌથી શ્રમણ સિંહ પાજત મુછ થાય શ્રેષ્ઠ સમય અભિજીત મુહૂર્ત હોય છે, જે દિવસના સમયમાં આવે છે. સમય સૂર્યોદય અને સૂર્યાસ્તના વચ્ચેનો સમય નક્કી થાય છે કે જેમ કે આ દિવસે સૂર્યોદય સવારે છ વાગ્યે અને સૂર્યાસ્ત સાંજના સાત વાગ્યે બાવીસ મિનિટે થશે. તે મુજબ અભિજીત મુહૂર્ત બપોરે બાર વાગ્યાને ચૌદ મિનિટ લઈને એક વાગ્યાને આઠ મિનિટ સુધીનો રહેશે. હવે વાત કરીએ કે વ્રતના પારણા સમયની, એટલે કે વ્રત ખોલવાના સમય. નિર્જળા એકાદશીનું પારણું સાત જૂન બે હજાર પચીસ એકાદશીનું અરુણજન ના રોજ કરવામાં આવશે. એ સૂર્યોદય પછી ઉદય તિથિ પૂરી ન થાય ત્યાં સુધી કરવું યોગ્ય રહેશે.
ચોક્કસ સમય જાણવા માટે તમે તમારું સ્થાનિક પંચાંગ અથવા તો વિશ્વસનીય જ્યોતિષ સંબંધિત સ્ત્રોતનો સહારો લઈ શકો છો. પણ અમારા મુજબ પારણા કરવાનો સમય સમય સાત જૂને બપોરે એક વાગ્યા ચુમ્માલીસ મિનિટથી લઈને સાંજે ચાર વાગ્યા એકત્રીસ મિનિટ સુધીનો રહેશે. મિત્રો, આ એકાદશીના પવિત્ર દિવસમાં એવા વૃક્ષને જેને કહેવામાં આવે છે કે કેટલાક એવા વૃક્ષ જેને દેવવૃક્ષ કહેવાય છે, આ માતાજીના સ્વરૂપ છે અને આપણા ધર્મમાં વૃક્ષો અને છોડને દેવી દેવતા તરીકે તેની પૂજા કરીએ છીએ. અને નવા કાર્યના સમયે આપણા ધર્મશાસ્ત્રમાં કેટલાક એવા વૃક્ષો અને છોડનું વર્ણન પણ કરવામાં આવ્યું છે, જેને માત્ર સ્પર્શ કરવાથી જ વ્યક્તિના બંધ નસીબના તાળા ખુલી જાય છે, વ્યક્તિનું સૌભાગ્ય ચમકી ઉઠે છે. આપણા શાસ્ત્રોમાં સૌ અને છોડને ખૂબ જ ગુણકારી ગણાય છે. વૃક્ષો અને છોડને ખૂબ જ ગુણકારી મનાય, કારણ કે સાક્ષાત દેવી દેવતાઓ તેમાં નિવાસ કરે. અને ભગવાન કૃષ્ણએ ગીતામાં લખ્યું છે કે હું પીપળાનું વૃક્ષ છું. પીપળાના વૃક્ષને વૃક્ષોનો રાજા કહેવામાં આવે છે, કારણ કે પીપળાના વૃક્ષની આયુ સૌથી વધુ હોય. પીપળાના વૃક્ષ સર્વશક્તિમાન હોય છે. પૂજાપાઠમાં તેનું અત્યંત હોય જ મહત્વ ધરાવવામાં આવ્યું છે. આપણા ધર્મશાસ્ત્રમાં અનેક એવા વૃક્ષો છે જે કલ્યાણકારી અને મંગળકારી હોય છે. જો આ વૃક્ષોને સ્પર્શ કરી લ્યો તો તમારી બધી જ પ્રકારની સમસ્યાઓ, બધા જ પ્રકારના કષ્ટો સમાપ્ત થઈ જાય છે. ખાસ કરીને નિર્જળા એકાદશીના દિવસે તેની અસર લાખો ગણી વધી જાય છે, કારણ કે આ સમયે જે વસ્તુઓ અચેત હોય છે તે પણ ચેતનાયુક્ત બની જાય છે. અર્થાત આ સમયે શક્તિ આપણા ધરતીલોકમાં આવી જાય છે. તો મિત્રો, જેટલા પણ વૃક્ષો આવી જાય તો જેટલા પણ વૃક્ષો, છોડ, જીવજંતુઓ, ચલ અથવા તો અચલ બધા જ પ્રકારની વસ્તુઓ છે તે બધામાં પ્રાણ આવી જાય છે, બધામાં શક્તિ નિહિત થઈ જાય છે, જાગૃત થઈ જાય. તેથી જ આ સમયે કોઈ પણ વ્યક્તિ વૃક્ષો કે છોડને સ્પર્શ કરે છે, ખાસ કરીને જે વૃક્ષો અને છોડોને દેવીના સ્વરૂપ તરીકે ગણવામાં આવે છે તેને સ્પર્શ કરીને પાછા આવી જાઓ. તમારા જીવનની સમસ્યાઓ, દુઃખ, તકલીફો, કષ્ટ, રોગ, બીમારીઓ, કલેશ, જીવનમાં ચાલી રહેલી મોટી સમસ્યાઓ બધું જ સમાપ્ત થઈ જાય છે. કાળ, સર્પદોષ, મંગળદોષ, શનિદોષ, રાહુદોષ તાત્કાલિક અસર દેખાડે છે અને બધા દોષો નાશ પામે છે. અને મિત્રો, નિર્જળા એકાદશીને બીજી તમામ એકાદશીમાં સૌથી મોટી માનવામાં આવે છે. તેથી જ આ દિવસે કરવામાં આવેલા કોઈ પણ ઉપાય ક્યારેય પણ વ્યર્થ નથી જતા. આજે હું તમને ત્રણ એવા વૃક્ષો વિશે જણાવીશ કે આ ત્રણેય વૃક્ષો દેવવૃક્ષ તરીકે ઓળખાય છે. જો તમે આજનો વિડીયો ચૂકી જશો તો મિત્રો, આખી જિંદગી તમારે પછતાવો કરવો પડશે.
કારણ કે નિર્જળા એકાદશીનો દિવસ એક એવો સમય છે કે જ્યાં તમારે લાંબી પૂજા પાઠ કરવાની જરૂર નથી, પરંતુ માત્ર આ દિવસની અંદર જ તમે તમારી સમસ્યાઓને, તમારી ગરીબીને તમારી પોતાની આંખો આ સામે સમાપ્ત થતી જોઈ શકો છો. અમે જે દેવવૃક્ષો વિશે જણાવીએ તે બધા જ વૃક્ષો તમને તમારા ઘરની પાસ ખૂબ જ સરળતાથી મળી જશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો હજુ સુધી તમે કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને તમારા કુળદેવીનું નામ નથી લખ્યું તો મિત્રો જરૂરથી લખી દેજો. મિત્રો, નિર્જળા એકાદશીના દિવસે એટલે કે ભીમ એકાદશીના દિવસે આપણે કયા ત્રણ વૃક્ષોને સ્પર્શ કરવા જોઈએ? એક ખાસ વાત મિત્રો, આ ચેનલના બધા જ દર્શકોને જણાવવા માંગુ છું કે નિર્જળા એકાદશીના દિવસે જેટલું શક્ય હોય તેટલું દેવવૃક્ષની પૂજા અવશ્ય જ કરવી. દેવવૃક્ષમાં અનેક પ્રકારના વૃક્ષો હોય. ચાલો હું તમને જણાવું કે કયા વૃક્ષને સ્પર્શ કરવાથી આપણી નિર્ધનતા દૂર થઈ જાય છે. તો મિત્રો, સૌથી પહેલો વૃક્ષ છે તેને દેવવૃક્ષ પણ કહેવામાં આવે છે. પ્રથમ વૃક્ષ છે પારિજાતનું વૃક્ષ. પારિજાતનું વૃક્ષ સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થયું હતું અને તે દેવરાજ ઇન્દ્રના નંદનવનમાં સ્થાપિત કરવામાં આવ્યું હતું. ભગવાન કૃષ્ણએ માનવજનના કલ્યાણ માટે પારિજાતનું વૃક્ષ ધરતીલોક પર લાવ્યા હતા. આ પારિજાતના વૃક્ષ લક્ષ્મીનું સ્વરૂપ છે, કારણ કે માતા લક્ષ્મી પણ સમુદ્રમાંથી ઉત્પન્ન થયા છે અને પારિજાતનું વૃક્ષ પણ સમુદ્રમાંથી ઉત્પન્ન થયું છે. આથી તે માતા લક્ષ્મીની બહેન કહેવાય છે. એવું મનાય છે કે કોઈ પણ મનુષ્યના શરીરમાં ગમે તેટલો થાક, ગમે તેટલી ઉણાસ્વત સજીન સત્વારા શરીરમાં પીડા હોય, વ્રત દરમિયાન જો તમારા શરીરમાં થાક કે પીડા હોય તો સાંજના સમયે પારિજાતના વૃક્ષને સ્પર્શ કરીને અવશ્ય જ આવી જવું જોઈએ. જો તમે ઈચ્છો તો એકાદશીના આખા દિવસમાં ગમે ત્યારે આ વૃક્ષને સ્પર્શ કરી શકો છો. આ વૃક્ષને સ્પર્શ કરતા જ તાત્કાલિક શરીરની પીડા, થાક, સુસ્તી, નબળાઈ સમાપ્ત થઈ જાય છે. જો નિર્જળા એકાદશીના દિવસે સાંજના સમયે પ્રદોષકાળમાં આ વૃક્ષની નીચે ઘીનો દીવો પ્રગટાવવામાં આવે તો તેના મૂળમાં ચપટીભર સિંદૂર નાખવામાં આવે તો બધી જ પ્રકારની મનોકામનાઓ તરત જ પૂર્ણ થઈ જાય છે. હવે પ્રદોષકાળ વિશે ઘણા લોકો મનમાં પ્રશ્ન પણ ઉદ્ભવે છે, આ સમય ક્યારે હોય? તો ચાલો તમને જણાવીએ કે પ્રદોષકાળનો સમય સાંજે છ વાગ્યાથી લઈને સાત વાગ્યા સુધીનો હોય છે. જો તમે આ સમય દરમિયાન ઉપાય કરશો તો તમને તે ઉપાયના પરિણામો ચોક્કસપણે મળશે. તો સાંજે છ વાગ્યાથી સાત વાગ્યા સુધીમાં તમે આ ઉપાય કરી શકો છો. હજુ પણ ઘણા લોકો ચોક્કસ આ પ્રશ્ન પૂછશે કે કામ પર જઈએ છીએ અને ઘરે પાછા આવવામાં મોડું થાય તો પછી આપણે તે જગ્યાએ શું કરવું? જો તે લોકોએ પણ ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. જો તમે લોકો પ્રદોષકાળ દરમિયાન સાંજે ઉપાય કરી શકતા નથી જો તમને આવવામાં મોડું થતું હોય તો તમે આ ઉપાય સાંજે સાત વાગ્યાથી લઈને રાત્રે દસ વાગ્યા સુધી કરી શકો છો, કારણ કે છ જૂન બે હજાર પચીસ શુક્રવાર નિર્જળા એકાદશીનો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. તેથી જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમે આ ઉપાય કરી શકો. નિર્ધારિત સમયમાં તે કરવાનો પ્રયાસ કરજો, પરંતુ જો કોઈ કારણસર તમે નથી કરી શકતા, તમારે મોડું થતું હોય તો તેમાં કોઈ પણ આવેક્ષના પણ કરી લ્યો, સમસ્યા નથી. તમને આ ઉપાયનું પરિણામ ચોક્કસપણે મળશે. આ વૃક્ષનો સ્પર્શ કરીને તમારે અવશ્ય જ પ્રાર્થના કરવી કે હે પારિજાત વૃક્ષ, તમે દેવી સ્વરૂપ કહેવાયા છો, તમે અમારી બધી જ પ્રકારની સમસ્યાઓ દૂર કરો. ગ્રહદોષ, પિતૃદોષ હોય તેને તમે સમાપ્ત કરો. લક્ષ્મી સ્વયં તમારી બહેન છે. માતા લક્ષ્મી અમારા જીવનમાં પ્રવેશે આવા આશીર્વાદ અમને પ્રદાન કરો. મિત્રો, આ રીતે મનોકામના બોલી શકો. પાછી આ લક્ષ્મીની બહેન કહેવાય છે, કારણ કે તે સમુદ્ર મંથનમાંથી ઉત્પન્ન થઈ છે. મિત્રો, હવે પછીનું બીજા નંબરે જે વૃક્ષ આવે એ બીલીનું વૃક્ષ. બીલીનું વૃક્ષ માતા પાર્વતીના પરસેવામાંથી ઉત્પન્ન થયું હતું. સ્કંદ પુરાણ અનુસાર માતા પાર્વતીને દેવી સ્વરૂપ કહેવામાં આવ્યા છે, એટલે કે તેઓ નવદુર્ગાના સ્વરૂપ તરીકે ઓળખાય છે. સ્કંદ પુરાણની કથામાં કહેવાયું છે કે બીલીનું વૃક્ષ માતા પાર્વતીના પરસેવામાંથી ઉત્પન્ન થયું છે. તેની ડાળીઓમાં પાર્વતી, મૂળમાં બ્રહ્મા, થડમાં વિષ્ણુ અને તેના બધા જ ભાગોમાં ભગવાન શંકર વસે છે. સાંજના સમયે શિવ મંદિરની નજીક અથવા તો નવદુર્ગા મંદિરની નજીક આવેલા બીલીના વૃક્ષની નીચે ઘીનો દીવો પ્રગટાવવાથી વ્યક્તિ ધનવાન, ગુણવાન અને પરાક્રમી બને છે. વ્યક્તિના બધા જ પ્રકારના મનોરથ પૂર્ણ થાય છે. અને હવે મિત્રો, ત્રીજું વૃક્ષ છે શમીનું વૃક્ષ. શમીના વૃક્ષને જગદંબાનું સ્વરૂપ કહેવાયું છે. શમીનું વૃક્ષ તેના પર સ્વયં માતા જગદંબા સાક્ષાત બિરાજમાન રહે છે. તો કૃપા કરીને કમેન્ટ બોક્સમાં જય જગદંબા જરૂરથી લખી દેજો. જો કોઈ વ્યક્તિ સાંજના સમયે નિર્જળા એકાદશીના દિવસે તેની નીચે ધૂપ દીપ પ્રગટાવે, ધુમાડો કરે તો તેની બધી જ પ્રકારની સમસ્યાઓ દૂર થઈ જાય છે. શમીના મૂળમાં સિંદૂર નાખવાથી વ્યક્તિને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. જે લોકો લાંબા સમયથી બીમાર હોય તેવા જ લોકો લાંબા સમયથી વ્યક્તિ હારી જતા હોય ઘરના, તો મિત્રો તે લોકોએ સાત વખત સિંદૂર ઉતારીને શમીના મૂળમાં નાખી શકે તો તેમના રોગ જલ્દીથી જ ઠીક થઈ જશે. જે લોકો લાંબા સમયથી બીમાર હોય અથવા તો તમે બીમારીથી બચવા માંગતા હોય, નિરોગી રહેવા માંગતા હોય તો તેના મૂળમાં સિંદૂર અવશ્ય જ નાખવું. મનોકામના તમારી અવશ્ય જ પૂર્ણ થશે. તમને એક મંત્ર જણાવીએ છીએ.
Shri શિવાય નમસ્તુભ્યમ આ મંત્ર બોલતી વખતે શમીના વૃક્ષને સ્પર્શ કરવું જોઈએ. જો તમે નિર્જળા એકાદશીના દિવસે આ ઉપાય કરો તો તેનું પરિણામ તમને તાત્કાલિક જોવા મળશે. તમે જોશો કે તમારી મનોકામના પૂર્ણ થશે, તમારી દરિદ્રતા સમાપ્ત થઈ જશે. તો મંત્ર છે તે તમારે બોલવાનો છે. મર્મ મનોરથપુર્યે મર્મ દરિદ્રનાથ, આ મંત્ર તમારે બોલવાનો છે. આ મંત્ર બોલતી વખતે શમીના વૃક્ષને સ્પર્શ કરવું. આમ કરવાથી તમારા બધા જ પ્રકારના મનોરથ પૂર્ણ થશે, તમારી દરિદ્રતા સમાપ્ત થઈ જશે. આ મંત્રનો જાપ અવશ્ય જ કરવો જોઈએ. તો જો તમે જીવનમાં સુખ અને સમૃદ્ધિ મેળવવા માંગો છો તો તમારા જીવનમાં કોઈ પણ મનોકામના હોય, અધૂરી રહી ગઈ હોય તો અમે જે પણ ત્રણ વૃક્ષ જણાવીએ આ ત્રણ વૃક્ષોને નિર્જળા એકાદશીના દિવસે સ્પર્શ કરી શકો છો. આ ત્રણેય વૃક્ષને સ્પર્શ કરી તો એવા વ્યક્તિના કાર્યો, એવા વ્યક્તિની મનોકામનાઓ પૂર્ણ થતાં દુનિયાની કોઈ પણ તાકાત નથી રોકતી. મનોકામના પૂર્ણ કરવા માટે, કાર્યમાં પ્રગતિ પ્રાપ્ત કરવા માટે, તમારા નસીબને ચમકાવવા માટે, સૂતેલા ભાગ્યને જગાડવા માટે નિર્જળા એકાદશીના દિવસે આ ઉપાય અવશ્ય જ કરવો જોઈએ. આ ઉપાય તમારી જિંદગીને સુધારી દેશે, તમારી જિંદગીમાં ચાલી રહેલી અડચણો દૂર કરી દેશે. તો મિત્રો, એટલા માટે કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખતો. ચાલો હવે જાણીએ આગળના વૃક્ષ વિશે જાણી લઈએ. આમળા, તુલસી અને કેળાના વૃક્ષને પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. વળી તુલસી પાસે દીવો રોજ પ્રગટાવવો જોઈએ. તેમજ આમળાની પૂજા એકાદશીના દિવસે કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. જ્યારે કેળાના વૃક્ષની દર પૂજા કરવા ગુરુવારે કરવામાં આવે છે તો દર ગુરુવારે કેળાના વૃક્ષ પર હળદર ભેળવેલું પાણી ચડાવવાથી તમને ભૌતિક સુખોની પ્રાપ્તિ થાય છે. કદંબના વૃક્ષ પર માતા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. એવી જ એવી માન્યતા છે કે કદમના વૃક્ષની નીચે બેસીને યજ્ઞ કરવાથી માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે અને પરિવારમાં સુખ શાંતિનું આગમન થાય છે. મિત્રો, ત્યારબાદ આગળ વૃક્ષ છે બીલી અને વડનું વૃક્ષ. વડના વૃક્ષ પર ભગવાન બીલી અને વડના વૃક્ષ પર ભગવાન શિવનો વાસ હોય. રોજ ભગવાન શિવની પૂજામાં બીલીપત્ર અર્પણ કરવાથી તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. તેમજ એવી માન્યતા છે કે વડના વૃક્ષની પૂજા દર ત્રયોદશીએ કરવી અત્યંત શુભ માનવામાં આવે છે. તેથી આ દિવસે શિવજીને વિધિવત રીતે પૂજા કરીને તેમને બીલીપત્ર અવશ્ય જ અર્પણ કરવું જોઈએ. ત્યારબાદ આવે છે કે દુર્વા ઘાસ. ગણપતિ બાપાને સૌથી વધારે દુર્વા ઘાસ ગણપતિ બાપાને વધુ જ પ્રિય છે. દર બુધવારે હળદર લગાવીને દુર્વા ઘાસ ગણેશજીને અર્પણ કરવાથી તમારા કામમાં આવતી દરેક પ્રકારની અડચણો દૂર થઈ જાય છે અને તમને શુભ લાભની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે. તો મિત્રો, કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે જો હજુ સુધી વિડીયોને લાઇક ન કરી હોય તો વિડીયોને લાઇક કરી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ જ આભાર.